આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય Gopal Italia રાજીનામું આપશે તેવી અફવાઓએ જોર પકડ્યું હતું અને તેના વચ્ચે હવે Isudan Gadhvi એ સ્પષ્ટતા કરી છે કે ભારતીય જનતા પાર્ટી તેમના 161 ધારાસભ્ય છે તેમનું રાજીનામું અપાવે અને ચૂંટણી લડે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiyaના વચ્ચે જુબાની જંગ જામ્યો અને ત્યાર પછી મામલો પહોંચ્યો રાજીનામા સુધી અને અધ્યક્ષના પાસે આવો ગાંધીનગર પહોંચો અને રાજીનામું આપો ને morbiમાં ચૂંટણી લડો, આવો પડકાર ફેંક્યો Kanti Amrutiyaએ. અને હવે જે પ્રકારે અફવાઓએ જોર પકડ્યું હતું કે શું visavadar માંથી Gopal Italia રાજીનામું આપશે, તેના વચ્ચે ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે Gopal Italia રાજીનામું નથી આપવાના.
બ્રિજની દુર્ઘટના બને છે, કેટલાય લોકો મૃત્યુ પામે છે ભાજપની લાપરવાહીના કારણે. આખા ગુજરાતમાં ભાજપ પ્રત્યે રોષ છે. ભાજપ ભ્રષ્ટાચારની ચરમસીમાએ પહોંચી ગયું છે. રોડ, રસ્તા, ગટર, પાણી આ વ્યવસ્થાઓથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ત્યારે ભાજપ આ બધા મુદ્દાને ભટકાવવા માટે ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યું છે. ભાજપને હું કહેવા માંગુ છું, તમારામાં ચેલેન્જ હોય તો 161 ધારાસભ્ય રાજીનામા આપે, અમે તૈયાર છીએ લડવા માટે. પણ તમે visavadar ની જનતાને હું કહેવા માંગુ છું કે Gopal Italiaજી રાજીનામું નથી આપવાના. visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા માટે Gopal Italiaજી મજબૂતાઈથી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે. ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના, તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો, ગટરના કામો. તમે એ કામ નથી કરી શક્યા. લોકો તમારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ visavadarવાળી કરવી છે. એટલે ગુજરાતની જનતાને પણ હું કહેવા માંગુ છું કે visavadarની જનતાએ Gopal Italiaને જીતાડ્યા છે અને ગોપાલભાઈ મજબૂતાઈથી visavadarની જનતા માટે સતત કામ કરશે. કોઈ ગોપાલભાઈ ઇટાલિયાને રાજીનામાની વાત છે નહીં. ગોપાલભાઈ ઇટાલિયા કોઈ પણ સંજોગોમાં રાજીનામું આપશે નહીં. અને ભાજપવાળા કામ ઉપર ધ્યાન દો. મુખ્યમંત્રી ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ. 17 17 લોકો મૃત્યુ પામે છે, એની પહેલાં 135 મૃત્યુ પામે છે. એટલા બધા કાંડ થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને તમને શરમ નથી આવતી? તમે આવા નિવેદનો કરો છો અને મુદ્દા ભટકાવવાની કોશિશ કરો છો.
તમારામાં તાકાત હોય તો મુખ્યમંત્રીને 161 લોકો રાજીનામા આપે, અમે તૈયાર છીએ ચૂંટણી લડવા.
Isudan Gadhvi નું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના 161 ધારાસભ્ય છે તેના તે રાજીનામું અપાવે, ગુજરાતમાં ફરી વખત ચૂંટણી લડે. આમ આદમી પાર્ટી ચૂંટણી લડવા માટે તૈયાર છે. અને જે પ્રકારે બ્રિજની દુર્ઘટના બની, રોડ રસ્તા હોય કે ગટરના પાણીના પ્રશ્ન હોય, તેને ક્યાંક ને ક્યાંક ઢાંકવા માટે ભારતીય જનતા પાર્ટી અત્યારે આવા મુદ્દાઓ ઉપાડી રહી છે અને અફવાઓ ફેલાવી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.